PUJARA NEWS NETWORK. નમસ્કાર. રાધનપુર નગરપાલિકાની ચૂંટણીને લઈને ખેલાશે ત્રિપાંખીયો જંગ. કોંગ્રેસ, ભાજપ અને આમઆદમીપાર્ટી લડશે રાધનપુર નગરપાલિકાની ચૂંટણી. આમઆદમીપાર્ટી 7 બોર્ડની અંદર વોર્ડની અંદર 28 ઉમેદવારો ઉતારશે. પાટણ જિલ્લાના રાધનપુર નગરપાલિકાની ચૂંટણીને લઈને રાજકારણ ગરમાયું છે, ત્યારે રાધનપુર નગરપાલિકાની ચૂંટણી કોંગ્રેસ અને ભાજપ બંને પક્ષો પોતાની તૈયારીઓ કરી રહ્યા હતા, તેવા સમયે ત્રીજા પાક તરીકે આમઆદમીપાર્ટીએ પણ રાધનપુર નગરપાલિકાની ચૂંટણીમાં 28 ઉમેદવારો ઉતારવા માટે એલાન કરી દીધું છે. રાધનપુર નગરપાલિકાના આવતા 7 બોર્ડની અંદર આમઆદમીપાર્ટી પોતાના 28 ઉમેદવારોની ઉતારી રાધનપુરને સારું શાસન આપવાની જાહેરાત કરી છે, ત્યારે રાધનપુર નગરપાલિકાની અંદર કોંગ્રેસ અને ભાજપ બંનેની ચિંતામાં થયો વધારો. આમઆદમીપાર્ટી નવા અને યુવાન અને ઈમાનદાર ચહેરાઓ ઉતારી રાધનપુર નગરપાલિકાની લડશે ચૂંટણી. રાધનપુર ખાતે આવેલ ગાંધી ચોક ખાતે સુરભી સિનેબલ સ્ટોરની બાજુમાં આમઆદમીપાર્ટીએ પોતાનું કાર્યાલય શરૂ કરી દીધું છે અને ટૂંક સમયની અંદર કલાકોમાં રાધનપુરઆમઆદમીપાર્ટી પ્રેસ કરી પોતાના 28 ઉમેદવારો 7 વડના જાહેર કરશે અને રાધનપુરમાં ખેલાશે ત્રિપાઠી યોજક. બેની લડાઈમાં ત્રીજો બાજી મારી જાય તો નવાઈ નહીં.
નમસ્કાર, હું લાલજી ઠાકોર, પૂર્વ ઉમેદવાર, આમઆદમીપાર્ટી, રાધનપુર વિધાનસભા. રાધનપુરની જનતાને અમે જણાવીએ છીએ કે આમઆદમીપાર્ટી આ વખતે પ્રથમ વખત રાધનપુર નગરપાલિકાની ચૂંટણી લડાવવા માટે જઈ રહી છે અને જે સાતે સાત વોર્ડની અંદર 28એ 28 ઉમેદવારો અમે ટૂંક સમયમાં જાહેર કરીશું. અને રાધનપુરની અત્યાર સુધીની જે જે સમસ્યાઓ છે એ ભાજપ કે કોંગ્રેસ જે સમસ્યાઓ હલ કરી શકી નથી. અને તમે દર વખતે ભાજપ અને કોંગ્રેસની બોડી તો રાધનપુરમાં જોઈ, પરંતુ એક વખત ઈમાનદાર આમઆદમીપાર્ટીને, અમારા ઉમેદવારોને, આપના ઉમેદવારોને તમે તમારો પવિત્ર કિંમતી મત આપજો, એ માટે અમે આહવાન કરીએ છીએ. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.